પાટણ જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં મહત્વપૂર્ણ બેઠક. જિલ્લા કલેક્ટર તુષાર ભટ્ટના અધ્યક્ષસ્થાને ત્રણ મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ઉચ્ચ સ્તરની બેઠક યોજાઈ. આ બેઠકમાં દિવ્યાંગોના અધિકાર, વરિષ્ઠ નાગરિકોના ભરણપોષણ અને નશામુક્ત ભારત અભિયાન પર વિશદ ચર્ચા કરવામાં આવી હતી. પ્રથમ બેઠકમાં દિવ્યાંગજનોના અધિકાર અધિનિયમ 2016 અંતર્ગત જિલ્લામાં જે કામગીરી થઈ રહી છે તેની સમીક્ષા થઈ. કલેક્ટરે જાહેર ઇમારતોને દિવ્યાંગજનો માટે સુગમ્ય બનાવવા તેમજ તેમને સમાન તકો આપવા જિલ્લા તંત્રને વધુ પ્રયાસો કરવા સૂચના આપી. બીજી બેઠક માતા-પિતા અને વરિષ્ઠ નાગરિકોના ભરણપોષણ અધિનિયમ 2007 અંગે યોજાઈ. દરેક વરિષ્ઠ નાગરિકને માન, રક્ષા અને હક મળવો જોઈએ તે દ્રષ્ટિએ કાયદાનો યોગ્ય અમલ થાય એ બાબત પર ભાર મુકાયો. અંતે નશામુક્ત ભારત અભિયાન અંતર્ગત યુવાનોમાં નશાથી દૂર રહેવા જાગૃતિ લાવવા અને વ્યસન મુક્તિ માટેના પ્રયત્નો વધુ ગતિશીલ બનાવવાની ચર્ચા થઈ. અહેવાલ અનિલ રામાનુજ, lokarpan.